અંકલેશ્વરથી સુરત જતા માર્ગ પર ગણતરીના સમયમાં એક સાથે બે અકસ્માત સર્જાયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. એક ફોર વ્હીલર કાર અને કન્ટેનર વચ્ચે, જ્યારે જૂજ અંતરે બોલેરો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા નોબલ માર્કેટ પાસે જૂજ અંતરમાં બે અલગ અલગ અકસ્માતને લઈ ચક્કાજામ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જ્યાં એક કારને કન્ટેનરમાં ઓવરટેક દરમિયાન પાછળથી ટક્કર વાગી હતી, તો અન્ય એક બોલેરો ગાડી સાથે કન્ટેનરની પાછળનો ભાગ જઈને ભટકાયો હતો. જૂજ અંતરમાં ગણતરીના સમયમાં બે અલગ અલગ અકસ્માતને લઈ વાહનોની કતાર સુરત તરફના માર્ગ પર લાગી જવા પામી હતી. ટ્રાફિક પોલીસ દોડી આવી વાહનોને દૂર કરી પુનઃ હાઈવે શરૂ કર્યો હતો. સદનસીબે બંને અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી ન હતી. ઘટનાને પગલે બી ડિવિઝન પોલીસે પણ સ્થળ પર દોડી આવી હતી.